હાલોલના ગોધરા રોડ ખાતે આવેલ વીએમ શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલ પ્રાથમિક વિભાગ કેજીથી ધોરણ 8માં નવરાત્રી ઉજવણી સાથે ગરબા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલોલના ગોધરા રોડ ખાતે આવેલ વીએમ શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલ પ્રાથમિક વિભાગ ધોરણ કેજીથી 8માં નવરાત્રી ઉજવણી સાથે ગરબા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેજીથી 8ના દરેક વિદ્યાર્થીઓ ગરબાના પારંપરિક પોશાકમાં જોવા મળ્યા હતા અને ગરબાની ઉત્સાહભેર મોજ માણી હતી. જેમાં કેજી વિભાગ ધોરણ 1 અને 2, ધોરણ 3થી 5 અને ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓના ચાર ગ્રુપ વચ્ચે ગરબા કોમ્પિટિશનનું આયોજન થયું હતું, જેમાં નિર્ણાયક શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને નંબર અંકિત કરવામાં આવ્યા હતા અને દરેક ગ્રુપમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓને આપી ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આમ કાર્યક્રમના અંતે મા શક્તિ સ્વરૂપા મા જગદંબાની શાળાના બાળકો, શિક્ષકોની સેવક ભાઈ બહેનો દ્વારા આરતી અને મા શક્તિની આરાધના કરવામાં આવી હતી અને સમગ્ર શાળા બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠી હતી. આમાં સમગ્ર કાર્યક્રમમાં શાળાના આચાર્ય હર્ષાબેન શુક્લ ઉપસ્થિત રહી બાળકોનું મનોબળ વધારી સમગ્ર કાર્યક્રમમાં પ્રાણ ફૂંક્યા હતા.